આ તરફ કચ્છ જિલ્લામાં સતત વધી રહેલા લવ જેહાદના કિસ્સાને લઈને ભુજમાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. એક મહિના અગાઉ અબડાસા તાલુકાના ખારુઆ ગામની દલિત યુવતીને મુસ્લિમ યુવક ભગાડી ગયો છે. આ બનાવમાં આજ દિન સુધી યુવતીનો કોઈ પતો મળ્યો નથી. આજે હિન્દુ સમાજ દ્વારા રેલી યોજી લવ જેહાદની ઘટનામાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી. અબડાસા તાલુકાના ખારુઆ ગામની દલિત સમાજની યુવતીને સમત્રા ગામનો ઇકરમ બાફણ નામના મુસ્લિમ યુવકે લલચાવી ફોસલાવીને ભગાડી ગયો છે. જે બાદ પરિવારે કોઠારા પોલીસને જાણ કરી હતી, જેને એક મહિનો વીતી ગયા છતાં પરિવારને યુવતી મળી નથી. કચ્છ જિલ્લામાં અલગ અલગ ચાર જેટલી લવ જેહાદની ઘટનાઓ બની છે, જેમાં આજ દિન સુધી યુવતીઓનો કોઈ પતો નથી મળ્યો. લવ જેહાદની ઘટનામાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા રેલી યોજી કલેક્ટરને રજૂઆત કરી. લવ જેહાદ પાછળ મોટું ષડયંત્ર હોવાની આશંકા હિન્દુ સમાજે વ્યક્ત કરી છે.
સાહેબ, અમે એક મહિનો ને બે દિવસથી અમે અમારી બેન પાછળ શોધખોળ કરીએ છીએ. પોલીસ ફરિયાદ બધું અમારો અમારો જે પ્રયત્ન થઈ શકે એ બધું કર્યું છે. એસપી ઓફિસ, એલસીબીમાં બધું જાણ કરીને મારી દી- બેનને પાછી મળવા પ્રયત્ન અમે બધા કર્યા. પણ આ બધું જે દિવસે મારી બેન ગઈ એ જ દિવસે એક મોટું ષડયંત્ર સમજી લો કે જે દિવસે ગઈ એ જ દિવસે મુંબઈમાં સાંજે એમના લગ્ન થઈ ગયા, બરોબર? અલગ અલગ જગ્યાએથી ફ્લાઇટ એની બુકિંગ થયેલ છે, એક પંજાબથી, એક એમપીથી, બરોબર? આ એક મોટું ષડયંત્ર છે. એક મહિના સુધી લાપતા, પોલીસને કોઈ પણ લોકેશન મળ્યા વગર સત્તર તારીખના હાઈકોર્ટમાં એ જઈ કરી અને પ્રોટેક્શન માટે અરજી કરેલી. અઠ્યાવીસ તારીખના એમને અરજી મળેલી છે. દસ દિવસ સુધી પોલીસે શું કર્યું? કોઈ એમને જાણ નથી કરેલી શું? દસ દિવસ સુધી અંધારામાં રાખી અને અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ, બરોબર? અમે પોલીસ પાસે જઈએ છીએ અમે તો પોલીસ કહે છે અમને કે પ્રોટેક્શન માંગી લીધું, અમારા હાથમાં કાંઈ નથી. તો સાહેબ, એટલા માટે અમને આ જગ્યા કલેક્ટર કલેક્ટર ઓફિસ આગળ ધરણા ઉપર બેઠા છીએ આજે ત્રણ દિવસ ત્યાં. કોઈ પ્રશાસન અમને પૂછવા નથી આવ્યું કે તમે શું કામ બેઠા છો, બરોબર? તો પોલીસ કેટલા અંધારામાં રાખી બેઠી છે અમને. અમને બસ ન્યાય જો મળે, અમારી દીકરી અમને પાછી મળવી જોઈએ, મળવી જોઈએ, બસ એ જ છે. આજે અમે એસપી ઓફિસને રજૂઆત કરેલી તો એસપી ઓફિસમાં અમે કીધું કે અમારી છોકરી અહીંયા આવી, તો એમણે કીધું તમારી દીકરી કહે છે કે માયતરને મળવું નથી. અમને કોઈ તો જાણ થઈ નથી. મારી બહેનનો મને વિડીયો કોલ આવી તો મારી બહેન રડે છે અમને, બરોબર?
અબડાસા તાલુકાની ખારુઆ ગામની નીતાબેન મહેશ્વરીને તારીખ ચાર સાતના સામત્રા ગામનો ઇક્રમ બાફણ કે જે ચાર તારીખના એને ભગાડી કરી અને છેક મુંબઈ લઈ જાય છે. ચાર વાગે અહીંયાથી ફ્લાઇટમાં મુંબઈ જાય છે. મુંબઈ ત્યાં કને જઈ અને એના લગ્ન રજીસ્ટર્ડ થાય છે. તમે વિચાર કરો કે પાંચ સાડા પાંચ વાગે ત્યાં કને મુંબઈ પહોંચે છે, ત્યાં કને એ લગ્ન નોંધણી થાય છે, એની સાથે એના સાક્ષી આવી જાય છે. ત્યાં રહેવાના જે પુરાવા છે ત્રણ મહિના સુધી, મહારાષ્ટ્ર સરકારના જે નિયમ છે કે કમસે કમ ત્રણ મહિના સુધી અહીંયા રહેઠાણો દાખલો એનો હોવો જોઈએ, એ પણ કારણ કે છોકરી એકવીસ વર્ષની થઈ, એકવીસ વર્ષમાં ક્યારેય મુંબઈ જોયું નથી, તો એના પુરાવા ત્યાં કને છેલ્લા ત્રણ મહિના રહે છે, એવા પુરાવા ક્યાંથી આવ્યા? એટલે ખોટા અને ઉપજાવી લગ્ન સંબંધી જે એને રેકોર્ડ ઊભા કરી અને જે આખી હાઈકોર્ટને પણ આ લોકોએ જે ગુમરાહ કર્યો છે, એના વિરોધમાં સમગ્ર કચ્છ મેઘવાળ સમાજ અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આજે જિલ્લા કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને રજૂઆત કરી અને કે છેલ્લા એક મહિનોને બરાબર બે દિવસ થઈ ગયા, હજી સુધી છોકરીની બહાર નથી મળી, એના પરિવારને છોકરીનો મોઢો બતાવવામાં નથી આવ્યો. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી છોકરીના પરિવાર જિલ્લા કલેક્ટર કચેરીની સામે ધરણા ઉપર બેઠા છે. આજે અમે રજૂઆત કરી, આવેદનપત્ર આપી કરીને એ પરિવાર એટલો નર્વસ થઈ ગયો છે કે આવતીકાલથી અનશન અને પાણીનો ત્યાગ કરીને પણ જિલ્લા કલેક્ટર કચેરીની સામે ધરણા ઉપર બેસશે. અને એના પછી જો આ પરિવારને કોઈ પણ જાતની અનશનમાં બેઠા પછી એ પરિવારને કોઈ પણ જાતનો શારીરિક ઈજા થઈ તો એની તમામે તમામ જવાબદારી આ જિલ્લાના વહીવટી તંત્રની રહેશે અને પશ્ચિમ કચ્છ પોલીસની રહેશે.
જો આપે આજે જે રીતે જોયું કે મહેશ્વરી મેઘવાળ સમાજની દીકરી છેલ્લા ત્રીસ દિવસથી ગુમ છે, તેમ છતાંય પોલીસ પ્રશાસનને દીકરી મળતી નથી. એના સંદર્ભે આજે સમસ્ત હિન્દુ સમાજે કલેક્ટર શ્રી કચ્છ અને એસપી સાહેબને આવેદનપત્ર આપ્યું કે દીકરીને પાછી લાવો. પણ આ એક વિષય નથી. જ્યારે કલેક્ટર સાહેબ સમક્ષ અમે રજૂઆત કરી તે આવા બીજા ચાર કિસ્સાઓ હતા, જેમાં કોઈકની દીકરી બે મહિનાથી ગુમ છે, કોઈકની ચાર મહિનાથી ગુમ છે, કોઈકની બે વર્ષથી ગુમ છે, દીકરીઓ મળતી નથી. ભારતનો એવો કોઈ ખૂણો નથી કે જ્યાં ભારતની પોલીસ પહોંચી ન શકે. આપણે દાઉદને પાછી લાવવાની જ્યારે વાતો કરતા હોઈએ ત્યારે આપણી માસૂમ દીકરીઓ જો આપણે ન લાવી શકતા હોઈએ તો ક્યાંક ને ક્યાંક હું આપના માધ્યમ માધ્યમથી પોલીસ પ્રશાસનને પણ કહીશ કે આમાં ક્યાંક ઢીલી નીતિ છે. એક મહિનો થઈ ગયો દીકરીને અહીંયાથી ગઈ, ચાર તારીખે દીકરી ઘરથી જાય છે, ચાર તારીખે મુંબઈ પહોંચી જાય છે, ચાર તારીખે એના લગ્ન થઈ જાય છે. તો આની પાછળ એવી કઈ શક્તિઓ કામ કરે છે?